અલ્યા અલ્યા હાથી અહીંયા શું કરી રહ્યો છે? અલ્યા ના ના, એવું નહીં ભાઈ, આજે તમને પ્યોર નેચર ટાઈપ રેસ્ટોરન્ટ ની અંદર લઈને આવી ગયા છે ભાઈ. મારા નેચર લવરો માટે one of the best restaurant છે ભાઈ આ. જી હા મિત્રો, તો આજે તમને લઈને આવી ગયા હતા જંગલ સફારી રેસ્ટોરન્ટ ની અંદર બોસ. મિત્રો, આખી રેસ્ટોરન્ટ નું થીમ પણ એ લોકો આખું જંગલ ઉપર જ રાખ્યું છે ભાઈ. એટલું જ નહીં પણ મિત્રો, અહીંયા તેમનું ડાઇનિંગ ટેબલ પણ એકદમ પ્યોર લાકડાથી મળે- બનેલું છે બોસ. જેટલું સરસ તેમનું એમ્બિયન્સ છે, એનાથી પણ જોરદાર તેમનું ફૂડ છે ભાઈ. ભાઈ, આટલું બધું ખાવાનું પડ્યું હોય ભાઈ, અમારાથી તો જોવાતું નહીં ભાઈ, તો અમે તો ચાલુ કરી રહ્યા છીએ ભાઈ. તો આ તમે જોઈ શકો છો, આ છે ભાઈ સિઝલર બોસ, કેવું પડે, બાકી ટેસ્ટ એક નંબર હતો ભાઈ. અને આ છે તેમનું one of the most special veg હરા ભરા કબાબ. મિત્રો, seriously the taste was seriously amazing. એટલે મારા ચાઇનીઝ લવરિયાઓ કેમના બાકી રહી જાય લ્યા. જી હા મિત્રો, તો અહીંયા તમને મળી રહેશે સ્પ્રિંગ રોલ બોસ. તેનું સ્ટફિંગ તો એકદમ જોરદાર હતું ભાઈ. ભાઈ, તમારા ટેસ્ટમાં કોઈ પણ જાતનો કોમ્પ્રોમાઇઝ નહીં કરવો પડે ભાઈ, એની તમારા રાજભાઈની ઓપન ગેરંટી છે બોસ. સ્વીટમાં તમને અહીંયા મળી જશે ખોયા કાજુની સબ્જી ભાઈ, જેની અંદર કાજુનો તો એકદમ વરસાદ કરી દેવામાં આવ્યો છે બોસ. હાય હાય હાય, કેવું પડે, આય ને આપણું પનીર ટિક્કા. મિત્રો, તેમનો દરેક ફૂડ નો ટેસ્ટ એકદમ ઓસમ છે ભાઈ. એટલું જ નહીં પણ તેઓ ફિક્સ થાલી પણ સર્વ કરે છે ભાઈ, એ પણ એકદમ પ્યોર લક્ઝરિયસ પંજાબી થાલી, જેની અંદર બે સબ્જી આવી જશે, દાલ ફ્રાય, જીરા રાઈસ, તંદુરી રોટી. હાય હાય હાય, ઘટે તો જિંદગી ઘટે, પહોંચી જ જજો. લોકેશન તમને સ્ક્રીન ડિસ્ક્રિપ્શન પર આપી જ દીધું છે ભાઈ.